લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ તમે જોઈ શકો છો કે પાલનપુર જે છે એ પાલનપુરનો જામપુરા રોડ છે અને સામે UGVCL જે કંપની છે એ UGVCL કંપનીની એક્ઝેક્ટ સામે તમે જુઓ તો કચરાના ઢગલા પડેલા છે. સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટ દર વર્ષે આ સફાઈ માટે ફાળવે છે, પણ અહીં આપણે જોઈ શકીએ છીએ કે સામે દિવાળીના તહેવાર હોવા છતાં પણ અહીં તમને ગંદકીના પારાવાર ઢગલા જોવા મળશે. જો રોડ ઉપર આપણે જોઈએ તો સામે શક્તિ વિદ્યાલય આવેલી છે અને શક્તિ વિદ્યાલયની અંદર 1000થી 1500 બાળકો અભ્યાસ કરે છે. આ રસ્તાથી દરરોજ અહીંથી નીકળવાનો પ્રયત્ન કરે છે, તો એ બાળકોને જ્યારે અહીંથી નીકળવું હોય ત્યારે મોઢા ઉપર ફરજિયાત માસ્ક કે રૂમાલ લગાવવો પડે છે. અહીં પાલનપુરના જે નાગરિકો છે એ લાઇટ બિલ ભરવા માટે આવતા હોય છે અને એ જ્યારે લાઇટ બિલ ભરવા આવતા હોય ત્યારે એમની નજરે પણ આ કચરો પડે છે. તમે જુઓ કે કેટલો કચરો પડેલો છે. સામે ગટર છે, તો એ ગટર લાઈન આખી ચોકઅપ થયેલી છે. અહીં આ જે રોડ છે એને જામપુરા રોડ તરીકે ઓળખવામાં આવે છે. તો જામપુરા છે વિસ્તારમાંથી વારંવાર અહીં નગરપાલિકાના એક કાઉન્સિલર છે એ પણ ચૂંટાયેલા છે, વિરોધ પક્ષના નેતા એ પણ અહીંથી ભૂતકાળમાં ચૂંટાયેલા છે. છતાંય પાલનપુરની જો આવી દશા, આપણે સામે એવું વિચારીએ કે ભાઈ આ દિવાળી છે, આ દિવાળી એ આપણા ભારતનો સૌથી મોટામાં મોટો તહેવાર છે અને લોકો દિવાળી ખૂબ ઉજવે છે ધામધૂમથી. પણ પાલનપુરની જે અત્તર નગરી હતી એ ગંદકીની નગરી તરીકે આપણને દેખાય છે. અહીં જુઓ, આપણે હિન્દુ ધર્મમાં ગાયને માતા માનીએ છીએ, પણ એ માતા છે એ વિવશ છે. અત્યારે છે ને પાલનપુરનો જે કચરો છે એ માતા ખાઈ રહી છે. એ માતાનું આપણે જે બિરુદ આપ્યું છે, માતાના નામે ક્યારેક આપણે વોટ લેવા જઈએ છીએ, પણ માતા માટે લીલો ઘાસચારો કે ગોચર અહીં ક્યાંય તમને જોવા નહીં મળે. The Gujarat live, Banaskantha. જોઈ લો.